નમસ્કાર મિત્રો, ગુજરાતમાં મેઘરાજા રોકાવાના મૂડમાં નથી. ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. રાજ્યમાં ફરી એક વખત વરસાદી માહોલ જામવાનો છે. મિત્રો, આ વરસાદનો રાઉન્ડ ક્યારથી શરૂ થવાનો છે અને કઈ તારીખ સુધી રહેવાનો છે અને કેટલા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે, આ તમામ અપડેટ મેળવીશું આજના આ હવામાન સમાચારના વિડીયોમાં. માટે મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને ચોમાસા અંગેના મહત્ત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, હવામાન જાણકાર એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ફરી એક વખત રાજ્યમાં વરસાદી માહોલ જામવાનો છે તેવી મિત્રો તેમના દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં ત્રણ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ જોવા મળી શકે છે અને અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. મિત્રો, ભાદરવાના મહિનામાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલી સિસ્ટમ, હવે આ સિસ્ટમ ગુજરાત પર ધીરે ધીરે ત્રાટકી ચૂકી છે, જેના કારણે આગામી ટૂંક જ દિવસોની અંદર ફરી એક વખત વરસાદી માહોલ જામવાનો છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ વરસાદના પ્રમાણમાં અને વિસ્તારોના પ્રમાણમાં વધારો જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો દેશમાં ઓગસ્ટ મહિનામાં ચોમાસું ખૂબ જ સક્રિય રહ્યું છે. ગુજરાતમાં હાલ પૂરની સ્થિતિ છે. ઓગસ્ટ મહિનાના દેશમાં સામાન્ય કરતાં લગભગ સોળ ટકા વધુ વરસાદ નોંધાયો છે. ઉત્તર પશ્ચિમ ભારતમાં બસો ત્રેપન પોઈન્ટ નવ મીમી વરસાદ નોંધાયો છે, જે બે હજાર એક પછી ઓગસ્ટમાં બીજો સૌથી વધુ વરસાદ છે. હવામાન વિભાગે મિત્રો આ જાણકારી શનિવારના રોજ જાહેર કરી હતી. વધુમાં જાણીએ તો ગત સપ્તાહમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો, તો શનિવારે વરસાદની તીવ્રતા ઘટી થયેલી દેખાઈ હતી. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુએ જણાવ્યું હતું કે દક્ષિણ ઓડિશામાં એક ડિપ્રેશન બનેલું છે, જેની અસરથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. તેમણે મિત્રો આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં વરસાદ માટેની મોટી આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે આજે અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આવતીકાલે બીજી સપ્ટેમ્બરના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરામાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.